પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે ત્રીસ માર્ચ રવિવારે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પ યોજાશે. પાંચથી અઢાર વર્ષના બાળકો માટે મફત ચશ્માની તપાસ, વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે રેટિના સર્જરી, BPL card ધારકોને મોતિયાના ઓપરેશન માત્ર રૂપિયા પાંચ હજારમાં કરવામાં આવશે હોવાનું જણાવતા ડોક્ટર ઉષા હેરંજલ. પારડી અનુ આઈ હોસ્પિટલ ખાતે ત્રીસ માર્ચ રવિવારના રોજ ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પારડીમાં અનુ આંખની હોસ્પિટલના પાંત્રીસ વર્ષ પૂર્ણ થતાં ચૈત્ર નવરાત્રી અને ગુડી પાડવાના દિવસે મફત આંખની તપાસનો કેમ્પ યોજાશે. તેમજ પાંચથી અઢાર વર્ષના બાળકો માટે મફત ચશ્માની તપાસ, દરેક ચશ્મા ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ તેમજ BPL કાર્ડ ધારકોને કેમ્પમાં નોંધણી થયેલા મોતિયાના ઓપરેશન માત્ર રૂપિયા પાંચ હજારમાં કરવામાં આવશે. આંખોના અન્ય ઓપરેશન ઉપર ત્રીસથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ, ગરીબ દર્દીઓને સંપૂર્ણ સારવાર મફત કરવામાં આવશે હોવાનું ડોક્ટર ઉષા હેરંજલે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે પંદર માર્ચના રોજ પારડી અનુ આંખની હોસ્પિટલ અને એડવાન્સ રેટિના કેરના નવી બિલ્ડિંગ અને આધુનિક ઉપકરણો સાથે દસ વર્ષ પૂર્ણ થતાં આ દરમિયાન સૌની સેવા કરવાની તક મળી છે અને આગળ પણ અમે સેવા આપતા રહીશું હોવાનું જણાવ્યું હતું. આરોપી અને રેટિના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અભિષેક હેરંજલે જણાવ્યું હતું કે અનુ આઈ હોસ્પિટલના ચોત્રીસ વર્ષથી ઉપર પૂરા થતા ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે retina surgery, O C T, diabetes, laser, glaucoma workup, glaucoma surgery વગેરે કરવામાં આવશે. ત્યારે રવિવારના રોજ ફ્રી આઈ ચેકઅપ કેમ્પ સવારે નવથી એક વાગ્યા સુધી ડોક્ટર ઉષા હેરંજલ અને ડોક્ટર અભિષેક હેરંજલ દ્વારા સેવા આપવામાં આવશે, જે કેમ્પમાં સૌને લાભ લેવા અપીલ કરી હતી.
અ, હું ડૉક્ટર ઉષા હેરંજલ, અનુ આંખની હોસ્પિટલમાંથી વાત કરતી છું. અ, બહુ ખુશીની સમાચાર છે કે અમારા આ નવા બિલ્ડિંગનો આ માર્ચ પંદરને દસ વર્ષ પૂરા થઈ ગયા. તમારા બધાના સહકારના હિસાબે અમે આ રીતે તમારા બધાના સેવા કરવામાં બહુ તક મળી અને બધાને સારી રીતેથી બધી ઉપચાર આપવામાં અમે સક્સેસફુલ બી થયા. એ કારણે અમે આ ત્રીસ તારીખે, યાને ચૈત્ર માસની પહેલા દિવસે, એટલે ગુડી પાડવા કહેવાય, અમારું હિન્દુ કેલેન્ડરના હિસાબે નવા વર્ષ બી કહેવાય, તો આ દિવસે અમારું એક ફ્રી આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલા છે. પારડીના અમારા એ જે અનુ હોસ્પિટલ જે બસ ડિપોની બાજુમાં છે, આ જ બિલ્ડિંગમાં રાખવાના છે. સવારે નવથી એક વાગ્યા સુધીનો ટાઈમ છે. હું બહુ આગ્રહણીથી બધાને અ, પૂછું કે તમારા સેવા કરવાની અમે એક હજુ એક મોકા આપજો અને આ દિવસે સ્પેશિયલી બધાને માટે ફ્રી ચેકઅપ રાખેલું છે.
અને ઇવન છોકરા લોકો માટે ચશ્માનું તપાસ તે બી ફ્રીમાં છે અને ચશ્મા જે આપવાના છે નંબરવાળા, તેમાં બી તમારું ઓછા પ્રાઇઝમાં યાને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં આપવાના છે. અને જે બીપીએલ કાર્ડ છે એ લોકોને જે બી ઓપરેશન મોતિયાનું લેન્સ સાથે લેઝર ટેકનિકથી જ કરવામાં આવશે અને આ લોકોને ફક્ત પાંચ હજાર રૂપિયામાં ઓલ ઇન્ક્લુઝિવ, યાને બધી મળીને, લેન્સનું અલગ એનું અલગ કરીને કંઈ નથી, બધું મળીને પાંચ હજારમાં કરવામાં આવશે. કહેવાનો મતલબ એ ટુ ઝેડ બધી જાતની આંખના લાગતું બધી ઓપરેશન. ઝામર ઝામર તો ઘણા લોકોને ખબર બી નથી. બધા અવેરનેસના માટે અમે લાસ્ટ યર બી થોડું કામકાજી તો કરેલું જ છે. આજે બી એ જ વાત પાછું કહેવું, કેમ કે ઝામરમાં ઘણાને ખબર જ નહીં પડે જ્યાં સુધી પચાસ સાઠ ટકા તમારી વિઝન જતી રહે અને જે જતી રહે તે પાછું મળે બી નહીં. જેટલી બચી જાય એ અમારા બચાવવાનું ખાસ જરૂરી છે, તાકી તમારી જિંદગી આગળ જઈને નજરના હિસાબે કંઈ પ્રોબ્લેમ નહીં થવા જોઈએ. એ બધી કરવાનું અમારું બહુ ઈચ્છા છે. તમારા બધાના સહકાર મને બહુ જોઈએ અને તમારા બધાને સગવડ ત્યાંથી અમે જરૂર આપશું.
કેમ છો મિત્રો? હું ડૉક્ટર અભિષેક હેરંજલ, રેટિના સ્પેશિયલિસ્ટ, અનુ આઈ હોસ્પિટલ અને એડવાન્સ રેટિના કેર સેન્ટર દ્વારા યોજાયેલું આ કેમ્પ ત્રીસ માર્ચ એટલે કે રવિવારે અનુ આઈ હોસ્પિટલના ચોત્રીસ વર્ષથી ઉપર કમ્પ્લીટ થતા, એડવાન્સ રેટિના કેર સેન્ટરને ત્રણ વર્ષથી ઉપર કમ્પ્લીટ થતા આ સ્પેશિયલ કેમ્પ બધા મિત્રો માટે આપણે યોજા અ, યોજાઈ રહ્યું છે, જેમાં ફ્રી આઈ ચેકઅપ અને ડિસ્કાઉન્ટેડ રેટ્સ પર કેટરેક્ટના ઓપરેશન, પડદાના ઓપરેશન, પડદાના પ્રોસિજર બધા કરવામાં આવશે. એની સાથે સાથે જે કોઈ દર્દીઓને આ લાભ ઉઠાવવું છે એમને ખાસ કરીને રવિવારે મોકલજો. અ, કેમ્પના ટાઈમિંગ્સ ને બધા વિવિધ ફેસિલિટીઝ જે આપવામાં આવશે, જે જરૂર જરૂરતમંદ દર્દીઓ છે એમને ખાસ કરીને બીપીએલ કાર્ડ લઈ આવવું, કેમ કે બીપીએલ કાર્ડ લઈ આવશો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, જેમાં નિદાન ઓલમોસ્ટ ફ્રી થઈ જશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.